નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે એવી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અંગે આજે મોટા સમાચાર આવ્યા છે. રાજ્ય ચૂંટણી પંચે રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે. આ જાહેરાત સાથે જ રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં રાજકીય હલચલ તેજ બનવાની શક્યતા છે. ચૂંટણી કાર્યક્રમની જાહેરાત બાદ તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવશે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. બે જૂને ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડાશે. નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી બેલેટ પેપરથી મતદાન થશે. ત્રણ હજાર છસો સાડત્રીસ પેટા ચૂંટણી અંતર્ગત યોજાશે. પાંચ હજાર એકસો પંદર સરપંચની ચૂંટણી યોજાવાની છે, જેના માટે સોળ હજાર પાંચસો મતદાન મથકો બનાવવામાં આવશે. અઠ્યાવીસ હજાર ત્રણસો જેટલી મતપેટી હશે. એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો આઠ હજાર ત્રણસો સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ નક્કી કરશે. કુલ બેઠકોમાં પચાસ ટકા મહિલાઓ માટે રિઝર્વ રાખવામાં આવી છે.